Good evening, dear student. આપણે ચેપ્ટર રીડીમેબલ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરવા, એનો દાખલો 17 નીરવ લિમિટેડ જોઈશું, બરાબર? પેજ નંબર 210 છે. કોઈ પણ પ્રેફરન્સ શેરના નાણાં પરત કરતા પહેલા એના બાકી હપ્તાની રકમ મંગાવી લેવી. તો પ્રેફરન્સ શેરના બાકી હપ્તાની રકમ મંગાવવી. પ્રેફરન્સ શેરના બાકી હપ્તાની રકમ મંગાવવી. તો મેં પાકા સરવૈયામાં જોયું, પ્રેફરન્સ શેર 10,000 શેર આપ્યા, 60 ભરપાઈ છે, એટલે 10,000 શેર દરેક રૂપિયા 100નો, 60 ભરપાઈ તો 40 બાકી હપ્તો, 60 ભરપાઈ તો બાકી હપ્તો 40. 4 લાખ બાકી હપ્તાના મંગાવ્યા, બાકી હપ્તાના મંગાવ્યા. એટલે એવું કહેવાય, 100નો શેર છે, 60 ભરાયેલા છે, તો બાકી હપ્તો કેટલો મંગાવો? 40. બ, પ્રેફરન્સ શેર પરત. તો કેટલા ટકાની રીડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી છે? 15 ટકાની. અહીં એક જ છે. 15 ટકાની રીડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી, 10,000 શેર દરેક રૂપિયા 100નો. કેવી રીતે? એટલે કે 60 ભરાયેલા હતા, 40 મંગાવ્યા એટલે 100નો. 10 લાખ કેટલા ટકા પ્રીમિયમે પરત કર્યા? વત્તા પરત પ્રીમિયમ 20% પરત પ્રીમિયમ 2 લાખ. 12 લાખ પ્રેફરન્સ શેર પરત, પ્રેફરન્સ શેર પરત. આ 12 લાખમાં મૂળ પ્રેફરન્સ શેર મૂડી 10 લાખ છે, પરત પ્રીમિયમ 2 લાખ છે. પહેલા આપણે જોગવાઈ પરત પ્રીમિયમની કરીશું. પહેલા આપણે જોગવાઈ પરત પ્રીમિયમની, ક્યાંથી? જામીનગીરી પ્રીમિયમમાંથી. પછી નવા શેર બહાર પાડતા મળેલ પ્રીમિયમમાંથી, નવા શેર બહાર પાડતા મળેલ પ્રીમિયમમાંથી, અને હજુ ખૂટે તો નાનુમાંથી, નાનુમાંથી. અહીંયા ક્યાંથી લાવીશું? અનામતોમાંથી. આ રૂપિયા લાવીશું અનામતોમાંથી, અને નવા શેર બહાર પાડીને, નવા શેર બહાર પાડીને, પણ કઈ રકમ? મૂળ રકમ. હવે અહીંયા તમે ધ્યાનથી જોશો તો આખરની રોકડ સિલક આપી નથી, એટલે રોકડ બેંક ખાતાવાળી મેથડ એપ્લાય થાય નહીં. ધ્યાન રાખજો હો. અહીંયા આખરની રોકડ સિલક આપી નથી એટલે રોકડ બેંક ખાતાવાળી મેથડ એપ્લાય થાય નહીં. તો અમે રોકડ બેંક ખાતું બનાવીને નવા બહાર પાડેલ શેર શોધી લેતા હતા, પણ અહીં રોકડ બેંક ખાતું બને નહીં. તો હવે જઈએ તો ખરા આગળ. પરત પ્રીમિયમ કેટલા રૂપિયાની જરૂર છે? 2 લાખ. ક્યાંથી લાવો? જામીનગીરી. જુઓ, પાકા સરવૈયામાં આપણી પાસે જામીનગીરી પ્રીમિયમ કેટલું છે? 1 લાખ. ઓકે, તો જામીનગીરી પ્રીમિયમમાંથી લાવો 1 લાખ. પછી નવા શેર બહાર પાડતા મળેલ પ્રીમિયમ. તો એ નવા જે શેર બહાર પાડવાના છે ને, એ પ્રીમિયમથી બહાર પાડવાના છે. હા, નવા ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર બહાર પાડવાના જ. દરેક રૂપિયા 10નો, 5 રૂપિયા પ્રીમિયમ, એટલે 15ના ભાવે. દરેક રૂપિયા 10નો, 5 રૂપિયા પ્રીમિયમ, એટલે 15ના ભાવે. એ 15માં 10 રૂપિયા મને શેર પેટે મળે ને 5 રૂપિયા, હા, પ્રીમિયમ તો મને મળવાનું છે જ. 5 રૂપિયા એક શેર પર. એવા કેટલા શેર ખબર? એટલે મને અહીંયા પ્રીમિયમ મળવાનું છે જ, કેટલું ખબર? એટલે હું આગળ લેવા જઈ શકું નહીં. મને નવા જે શેર બહાર પાડ્યા એ દરેક રૂપિયા 10નો છે, 5 રૂપિયા પ્રીમિયમ એટલે 15 રૂપિયા મળશે. એમાં 10 રૂપિયા શેરના, 5 રૂપિયા પ્રીમિયમના, પ્રીમિયમ મળવાનું છે જ. કેટલા રૂપિયા? 5 રૂપિયા એક શેર પર. એવા કેટલા શેર ખબર? એટલે અહીંથી જ્યાં સુધી આ કન્ફર્મ ના થાય ત્યાં સુધી ગાડી આગળ જવા દેવાની. હા, ઘણા કે ખબર નહીં, નનુમથી લઈ લેવું. નહીં, નવા શેર જો વટાવથી બહાર પાડવાના હોત ને, કેવી રીતે? વટાવથી, તો મને પ્રીમિયમ મળવાનું જ નથી, એટલે ડેશ કરીને નાનુમાંથી લઈ લે. પણ અહીં કેવી રીતે બહાર પાડવાના? પ્રીમિયમથી, ને પ્રીમિયમ મને મળવાનું છે જ, એટલે ગાડી આગળ જાય. એવા સંજોગોમાં સૂત્ર પ્રેફરન્સ શેર પરત બરાબર જામીન, પ્રેફરન્સ શેર પરત બરાબર જામીનગીરી પ્રીમિયમ વત્તા સામાન્ય અનામત વત્તા નાનું વત્તા નવી ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર બહાર પાડતા મળેલ રકમ, મળેલ રકમ. પ્રેફરન્સ શેર પરત બરાબર જામીનગીરી પ્રીમિયમ વત્તા સામાન્ય અનામત વત્તા નાનો વત્તા નવી ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર બહાર પાડતા મળેલ રકમ. તો અહીંયા પ્રેફરન્સ શેર પરત કેટલું લખો? 12 લાખ. પ્રેફરન્સ શેર પરત 12 લાખ છે ને, 12 લાખ. જામીનગીરી પ્રીમિયમ કેટલું? 1 લાખ. જામીનગીરી પ્રીમિયમ 1 લાખ. સામાન્ય અનામત 6 લાખ. નાનું વાપરતા પહેલા મેં કહ્યું પેલી રફ ગણતરી પહેલા કરી લેવાની. તો કે કઈ? તો કે નફા નુકસાન ખાતું, પેલી રોકાણો વાળી, રોકાણોનું વેચાણ, રોકાણોનું દાર્શનિક કિંમત, રોકાણોની દાર્શનિક કિંમત ગુણ્યા વેચાણ કિંમત છેદમાં 100 બરાબર વેચાણ. દાર્શનિક કિંમત ગુણ્યા વેચાણ કિંમત છેદમાં 100 બરાબર વેચાણ. તો રોકાણોની દાર્શનિક કિંમત આપણને કેટલી કીધી? 4 લાખ. કયા ભાવે વેચ્યા? 180 છેદમાં બરાબર 7,20,000માં રોકાણો વેચ્યા, બરાબર. રોકાણો એની દાર્શનિક કિંમત ગુણ્યા વેચાણ કિંમત છેદમાં 100 બરાબર વેચાણ. દાર્શનિક કિંમત 4 લાખ, વેચ્યા કયા ભાવે? છેદમાં બરાબર વેચાણ. હા, રોકાણોની ચોપડે કિંમત, ચોપડામાં કિંમત કેટલી છે એટલે પાકા સરવૈયામાં કેટલી છે? 5 લાખ. હા, એનું વેચાણ કેટલામાં કર્યું? 7,20,000માં. તો આપણને શું થયો? નફો. કેટલો? 1,50,000 નફો.
રોકાણોની ચોપડે કિંમત 5.70, વેચા કેટલામાં? અલા બોલો ને. 5.70 ના રોકાણો 7.20 માં વેચ્યું તો 1.50 નફો. હવે નફા નુકસાન ખાતું આપણી પાસે કેટલું છે? નાનું ખાતું કેટલું છે? 3 લાખ વત્તા રોકાણ વેચાણનો નફો કેટલો? રોકાણ વેચાણનો નફો હોય તો પ્લસ, ખોટ હોય તો હા. એટલે આપણી પાસે નાનું છે 4 લાખ 4.50. આ કામ પહેલા જ કરી લેવાનું. નાનુમાં નાનું કેટલું છે? 3 લાખ. રોકાણ વેચાણનો નફો કેટલો? 1.50. એટલે હવે નાનું મારી પાસે કેટલું છે? 4.50. એમ હતું કેટલું? 3 લાખ વત્તા રોકાણો વેચતા નફો કેટલો આવ્યો? 1.50. એટલે નાનું કેટલું છે મારી પાસે? 4.50. એમાંથી કેટલું રહેવા દેવું એવું કહ્યું છે? કઈ કેટલું રહેવા દેવાનું કીધું? એ 4.50 છે, એમાંથી 2.50 રહેવા દેવું એવું કીધું જ. એટલે તમે વાપરી કેટલું શકશો? 2 લાખ જ વાપરી શકશો. અવાજ નહીં. નાનું 4.50 છે, એમાં રહેવા દેવાનું કેટલું કીધું? 2.50. તો આમાંથી રવા દેવાનું જ. તો વાપરી કેટલું શકશો? 2 લાખ વત્તા નવા પ્રેફરન્સ શેર બહાર પાડતા મળેલ રકમ એક્સ, કેટલી ખબર નથી, એક્સ 12 લાખ બરાબર 6 2 8 ને 1 9 લાખ વત્તા એક્સ 12 લાખ પ્લસ 9 લાખ આ બાજુ લાવતા માઇનસ 9 લાખ બરાબર એક્સ 3 લાખ બરાબર એક્સ. મીન્સ નવા ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર બહાર પાડતા, બોલો ને લા, મળેલ રકમ, મળેલ રકમ નવા ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર બહાર પાડતા મળેલ, હા, કેટલી? 3 લાખ ભાગ્યા મૂળ કિંમતે બહાર પાડું તો 10, અહીં 10 રૂપિયા ભાવ છે. પ્રીમિયમ થી બહાર પાડું, હા, તો અહીં 10 નો છે, 5 રૂપિયા પ્રીમિયમે બહાર પાડું તો કેટલા લખું અહીંયા? 15. અહીં જો મૂળ કિંમતે બહાર પાડું તો મૂળ કિંમત, પ્રીમિયમ થી બહાર પાડું તો પ્રીમિયમ સહિતની રકમ, વટાવથી બહાર પાડું તો વટાવ બાદની રકમ. એટલે કેટલા? 20,000 પ્રેફરન્સ શેર બહાર પાડ્યા.
20,000 ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર બહાર પાડ્યા. 20,000 શેર, દરેક રૂપિયા 10 નો, 5 રૂપિયા પ્રીમિયમ, એટલે 2 લાખ રૂપિયા પ્રેફરન્સ પેટે મળ્યા, ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર પેટે, ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર પેટે, અને 1 લાખ રૂપિયા પ્રીમિયમ પેટે મળ્યા. એટલે મને ટોટલ મળ્યા 3 લાખ. ટોટલ મળ્યા 3 લાખ, એમાં પ્રેફરન્સ પેટે મળ્યા 2 લાખ ને પ્રીમિયમ પેટે મળ્યા, હા, મને 1 લાખ પ્રીમિયમ મળ્યું. કેટલું મળ્યું? હા, હવે હું પાછો ફ્લેશબેકમાં આવી જાઉં. કેટલું પ્રીમિયમ મળ્યું? 1 લાખ. મારે અહીં જરૂર કેટલાની? 1 લાખની જ છે ને, 2 લાખની જરૂર હતી. 1 લાખ જામીનગીરી પ્રીમિયમમાંથી, તો બાકીના 1 લાખ અહીં વાપરી લઉં ને, આ મળ્યું મળ્યું એ અહીં વાપરી લઉં, આગળ જવાની જરૂર નથી. એટલે 1 લાખ જામીનગીરી પ્રીમિયમમાંથી, 1 લાખ નવા શેર બહાર પાડતા જે મળ્યું ને એનો ઉપયોગ કરી લીધો. ડેશ. હવે અહીંયા રૂપિયા અનામતોમાંથી લાવીશ અને નવા શેર બહાર પાડીને લાવીશ. તો અહીંયા કયા કન્ફર્મ થઈ ગયા? શેર બહાર પાડીને કેટલા મળશે? 2 લાખ. કેટલા મળશે? 2 લાખ શેર બહાર પાડીને. અવાજ નહીં. 2 લાખ શેર બહાર પાડીને, તો બાકીના 8 લાખ, બાકીના 8 લાખ અનામતોમાંથી. જરૂર કેટલાની? 10 લાખની. નવા શેર બહાર પાડીને કેટલા લાવ્યો? 2 લાખ. તો અનામતોમાંથી કેટલા? 8 લાખ. 8 લાખ. એમાં સામાન્ય અનામતમાંથી કેટલા લાવો? સામાન્ય અનામતમાંથી 6 લાખ ને નન્નુમાંથી 2 લાખ. 2 લાખ. આ ધ્યાન રાખવું. ચલો, આમ નોંધ. રોકડ પહેલા પ્રેફરન્સ શેરના બાકી હપ્તાના મંગાવું, રોકડ આવે, રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર તે પ્રેફરન્સ શેર બાકી હપ્તા ખાતે કેટલા? 4 લાખ. રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર 4 લાખ, તે પ્રેફરન્સ શેર બાકી હપ્તા ખાતે 4 લાખ. અને બીજી આમ નોંધ, પ્રેફરન્સ શેર બાકી હપ્તા ખાતે ઉધાર તે પ્રેફરન્સ શેર મૂડી ખાતે 4 લાખ, સેમ જ.
પહેલા બાકી હપ્તાના મંગાવો, રોકડ આવે, રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર. સાના મંગાવીએ, સાના મળ્યા? તે પ્રેફરન્સ શેર બાકી. હા, ને પ્રેફરન્સ શેર બાકી હપ્તા ખાતે ઉધાર, તે પ્રેફરન્સ શેર મૂડી ખાતે. હવે પ્રેફરન્સ શેર પરતની 15%ની રીડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર, પરત પ્રીમિયમ ખાતે ઉધાર. તો જમા કયું યાદ રાખવાનું? તે પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે. 15%ની રીડીમેબલ પ્રેફરન્સ શેર મૂડી ખાતે ઉધાર 10 લાખ, પરત પ્રીમિયમ ખાતે ઉધાર 2 લાખ, તે પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે 12 લાખ, પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે 12 લાખ. નંબર 2, પરત પ્રીમિયમની જોગવાઈ તમે ક્યાંથી કરી? હા, અને નવા શેર બહાર પાડતા જે પ્રીમિયમ મળ્યું ને એને પણ જામીનગીરી પ્રીમિયમ જ કહેવાય. એટલે જામીનગીરી પ્રીમિયમ ખાતે ઉધાર 2 લાખ, 1 લાખ ને 1 લાખ 2 લાખ, તે પ્રેફરન્સ શેર પરત પ્રીમિયમ ખાતે 2 લાખ. 3, તમે અનામતોમાંથી રૂપિયા લીધા તેની સામાન્ય અનામતમાંથી કેટલા લીધા? નાનુમાંથી કેટલા લીધા? હા, તો સામાન્ય અનામત ખાતે ઉધાર 6 લાખ, નાનું ખાતે ઉધાર 2 લાખ, તે મૂડી પરત અનામત ખાતે. હા, એટલે આપણું મૂડી પરત અનામત ખાતું કેટલાથી ઊભું થયું? 8 લાખથી. મૂડી પરત અનામત ખાતું ઊભું થયું 8 લાખથી. કેટલાથી? 8 લાખથી. બરાબર. આગળ અવાજ નહીં. નવા શેર બહાર પાડ્યા, લોકો ખરીદે, રોકડ આવે. આ નવા શેર બહાર, એની ગણતરી આવી રહી. તો રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર 3 લાખ, રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર, તે એક પ્રેફરન્સ શેર મૂડી ખાતે 2 લાખ, તે જામીનગીરી પ્રીમિયમ ખાતે 1 લાખ. શેર બહાર પાડો, લોકો ખરીદે, રોકડ આવે, રોકડ ઓબ્લિક, હા, કેટલા મળ્યા? 3 લાખ. એમાં પ્રેફરન્સ પેટે કેટલા મળ્યા ને જામીનગીરી પ્રીમિયમ પેટે કેટલા મળે? પાંચમી, હવે પ્રેફરન્સ શેર હોલ્ડરોને નાણાં પરત કર્યા. કેટલા પરત કર્યા? 12 લાખ. પ્રેફરન્સ શેર પરત કેટલા રૂપિયા પરત કર્યા? પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે ઉધાર 12 લાખ, પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે ઉધાર 12 લાખ, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે 12 લાખ. પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે ઉધાર 12 લાખ, તે રોકડ ઓબ્લિક પ્રેફરન્સ શેર હોલ્ડરોને નાણાં પરત કર્યા. પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે ઉધાર, તે રોકડ ઓબ્લિક બેંક ખાતે.
6, રોકાણો વેચું, રોકડ આવે. આ ગણતરી, રોકાણો વેચ્યા, કેટલામાં વેચ્યા? 7 લાખ. રોકડ આવે, રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર 7,20,000. તે નાનું ખાતે નફો કેટલો? હા, ને તે રોકાણો ખાતે, રોકાણો ખાતે એની ચોપડે કિંમત 5,70,000, 5,70,000. રોકાણો વેચું, રોકડ આવે, રોકડ ઓબ્લિક બેંક ખાતે ઉધાર 7,20,000. તે નફો થાય તો નાનું ખાતું જમા થાય, નુકસાન થાય તો નાનું ખાતું ઉધાર થાય. તો તે નાનું ખાતે 150, તે રોકાણો ખાતે 5,70,000. હવે બોનસ શેર, કેટલા શેરે? કેટલા શેર? 30 ઇક્વિટી શેરે 8 બોનસ શેર કીધું જ છે. 30 ઇક્વિટી શેરે 8 બોનસ શેર માટે 3 લાખ ઇક્વિટી શેરે કેટલા? 80,000 બોનસ શેર. દરેક રૂપિયા ઇક્વિટી શેરની કિંમત એ જ બોનસ શેરની કિંમત 10, એટલે 8 લાખ રૂપિયા થાય. ક્લિયર? આ 8 લાખ રૂપિયા હું ક્યાંથી લાવું? બોનસ શેરના મૂડી પરત. હા, મૂડી પરત અનામત ઊભું કેટલાથી થયું હતું? 8 લાખથી. ને મારે જરૂર પણ, હા, ને કદાચ ખૂટે તો બીજી કોઈ અનામતમાંથી રૂપિયા તમે લઈ શકો છો, બીજી કોઈ પણ અનામતમાંથી રૂપિયા લઈ શકો છો. ચાલો, એ રૂપિયા ધ્યાન રાખજો કે અહીંયા હજુ ખૂટે તો તમે બીજી કોઈ પણ અનામતમાંથી એની જોગવાઈ કરી શકો છો. ચાલો, આમ નોંધે નહીં, ક્યાંથી રૂપિયા લાવ્યા? મૂડી પરત અનામતમાંથી. એટલે મૂડી પરત અનામત ખાતે ઉધાર 8 લાખ, તે શેર હોલ્ડરોના બોનસ ખાતે 8 લાખ. મૂડી પરત અનામત રૂપિયા ક્યાંથી લાવો છો? મૂડી પરત અનામતમાંથી. એટલે મૂડી પરત અનામત ખાતે ઉધાર 8 લાખ, તે શેર હોલ્ડરોના બોનસ ખાતે 8 લાખ. નંબર 2, શેર હોલ્ડરોના બોનસ ખાતે ઉધાર 8 લાખ, તે ઇક્વિટી શેર મૂડી ખાતે 8 લાખ. બરાબર. ત્યાર પછી આપણે પેલી રોકડ સિલકની આખર બાકી લખવાની થાય ને પાકા સરવૈયામાં, તો રોકડ બેંક ખાતું બનાવી દીધું મેં. રોકડ બેંકની શરૂની બાકી કેટલી આપી છે આપણને? 4 લાખ. કેટલી આપી છે? 4 લાખ. કેટલી આપી? હવે અહીં જોતું જવાનું, આમ નોંધમાં રોકડ બેંક ખાતું જોતું જવાનું. આમ નોંધમાં શું થયું? ઉધાર. તો ઉધાર કેટલાથી? 4 લાખથી. 4 લાખ લખવાનું. એનાથી વિરુદ્ધનું પ્રેફરન્સ શેર બાકી હપ્તા ખાતે, પ્રેફરન્સ શેર બાકી હપ્તા ખાતે.
પછી રોકડ બેંક ખાતું, રોકડ બેંક ખાતું ઉધાર કેટલાથી? હા, 3 લાખથી. લખવાનું એનથી વિરુદ્ધના ખાતા. એનથી વિરુદ્ધના એટલે પ્રેફરન્સ શેર મૂડી ખાતે અને જામીનગીરી પ્રીમિયમ ખાતે. લખાય એનથી વિરુદ્ધના ખાતા, ધ્યાન રાખજો. ત્યાર પછી જમા થયું 12 લાખથી, તો જમા બાજુ 12 લાખ લખાય એનથી વિરુદ્ધનું ખાતું પ્રેફરન્સ શેર હોલ્ડરો ખાતે. પછી ઉધાર થયો 7,20,000, લખાય એનથી વિરુદ્ધનું ખાતું નાનું અને રોકાણો ખાતે. ઘણા લોકો શું કરે, નાનું ખાતે 1.50 લખે અને રોકાણો ખાતે 5.70 લખે, તો એ સાચું જ છે. આ હું શોર્ટકટમાં જાઉં છું, બરાબર. રોકડ બેંક ખાતું ઉધાર થયું હોય તો ઉધાર બાજુ, જમા થયું હોય તો હા, ખતવણી કરી મેં, શરૂની બાકી લીધી પાકા, હા, પછી આમનોંધની મેં શું કરી? ખતવણી. તો કે રોકડ બેંક ખાતું ઉધાર થયું હોય તો ઉધાર બાજુ, જમા થયું હોય જમા બાજુ. હવે રોકડ બેંક ખાતું બંધ કરી દઉં, કેટલો ડિફરન્સ આવે છે? 6 લાખ. આખર બાકી 6,20,000. આ આખર બાકી તમારે બતાવવાની પાકા સરવૈયામાં, આખર બાકી બતાવવાની પાકા સરવૈયામાં. હવે હું પાકું સરવૈયું બનાવતો નથી, હું ઉપર ઉપર બોલી જાઉં છું, એ તમારે ધ્યાન રાખીને બનાવી દેવાનું. હવે હું ઉપર ઉપર બોલી જાઉં છું. તો પ્રેફરન્સ એ પહેલા છે ઇક્વિટી શેર મૂડી 30 લાખ, ઇક્વિટી શેર મૂડી 30 લાખ વત્તા બોનસ શેર 8 લાખ છે ને. ઇક્વિટીનું ખાતું જમા થયું ને, એટલે ઇક્વિટી તમારે બતાવવાની 38 લાખ. ફરી ઇક્વિટી અંદર છે 30 લાખ, નવા બોનસ શેર 8 લાખ, બતાવવાની 38 લાખ. 15%ની પ્રેફરન્સ શેર મૂડી નહીં આવે, કારણ એના નાણાં આપણે પરત કર્યા, એટલે એ 15%ની નહીં આવે, પણ નવી ક્યુમ્યુલેટિવ પ્રેફરન્સ શેર મૂડી કેટલી આવશે? 2 લાખ. પેલી જે પરત કરી ને રીડીમેબલ પરત કરી એ નહીં આવે, નવી બહાર પાડી એ આવશે, નવી બહાર પાડી એ આવશે. સામાન્ય અનામત પૂરું વાપરી નાખ્યું એટલે એ નહીં આવે.
નાનું આપણે રવા દીધું હતું, નાનું 4.50 હતું, એમાંથી 2.50 રવા દીધું હતું, તો એ 2.50 આવવાનું આવે. જામીનગીરી પ્રીમિયમ પૂરું વાપરી નાખ્યું હતું, એ વાપરી નાખ્યું હતું, અને નવા શેર બહાર પાડતા જે મળ્યું હતું એ વાપરી નાખ્યું, એટલે આવે નહીં. લેણદારો પર કોઈ હવાલો નથી, એટલે બેઠા બતાવી દેવાના 4 લાખ, બેઠા 4 લાખ. ફરી ઇક્વિટી, ફરી ઇક્વિટી 30 લાખ વત્તા અહીં જમા થયું 8 લાખ, 38 લાખ. 15%ની પ્રેફરન્સ શેર મૂડી નહીં આવે, એના નાણાં પરત કર્યા એટલે નહીં આવે. પણ નવી જે બહાર પાડી ક્યુમ્યુલેટિવ એ 2 લાખ રૂપિયા આવશે. સામાન્ય અનામત પૂરું વાપરી નાખ્યું, અહીંયા અહીં જોવાનું વાપરી નાખ્યું, નહીં આવે. પછી નાનું આપણે કેટલું રહેવા દેવું કીધું હતું? 2 લાખ. 4.50 હતું, એમાંથી વાપર્યું હતું 2 લાખ જ, 2.50 આવશે. જામીનગીરી પ્રીમિયમ તો કે અહીં વાપરી નાખ્યું અને નવા શેર બહાર પાડતા જે મળ્યું એ વાપરી નાખ્યું, એટલે એ નહીં આવે. લેણદારો પર કોઈ હવાલો નથી, એટલે લેણદારો બેઠા 4 લાખ. આવી જવાનું મિલકતો બાજુ. મિલકતો બાજુ કાયમી મિલકતો 35 લાખ બેઠી લખી દો, 35 લાખ બેઠી લખી દો. રોકાણો તો કે વેચી દીધા એટલે આવે, રોકાણો વેચી દીધા નહીં આવે. ત્યાર પછી સ્ટોક એ બેઠો, દેવાદારો બેઠા, અને બેંક સિલક આપણે આખરની શોધીને લાવ્યા તે. ફરી મિલકત બાજુ કાયમી મિલકતો બેઠી 35 લાખ, રોકાણો નહીં આવે કારણ વેચી દીધા એટલે. સ્ટોક બેઠો બતાવી દો 32, દેવાદારો બેઠા બતાવી દો, જેના પર કોઈ હવાલો નથી ને એ બેઠું. ને આખરની રોકડ સિલક તમારે હવે લેવાની 6,20,000. જય હિન્દ, જય ભારત. જાતે બનાવી લેજો બાકી શરૂ.